વાવ થરાદ જિલ્લાના નવસર્જનને લઈને ધાનેરામાં વિરોધ વચ્ચે વિશાળ જનમેદની સાથે બાઇક રેલી યોજીને સમર્થન સામે આવતા રાજકીય ભૂકંપ સર્જાયો અને આગેવાનોએ વાવ થરાદ જિલ્લાનું સમર્થન કરીને કહ્યું કે અમારો જિલ્લો વાવ થરાદ.
કે ભૂતકાળમાં વિરોધ કરનાર લોકો જે વિરોધ કર્યો છે કે 22 22 દિવસથી અમે એમનો વિરોધ કરીએ છીએ, પણ આજે તમે આ જોઈ શકશો, આજે રેલી દ્વારા, સમર્થન રેલી દ્વારા, કે આ લોકોનો ખેડૂત વર્ગનો, દરેક સમાજના ખેડૂત વર્ગ, નહીં કે ચૌધરી સમાજના ખેડૂત વર્ગ, દરેક સમાજના ખેડૂત વર્ગની ઈચ્છા છે કે અમે થરાદમાં રહીએ અને
ત્યારે આજે ધાનેરાની સ્વયંભૂ પ્રજાએ નવા જિલ્લાને, વાવ થરાદ જિલ્લાને સમર્થન આપવા માટે અહીંયા એક રેલીનું, જન સમર્થન રેલીનું આયોજન કરેલું છે અને સૌ એમાં ખૂબ રાજી છે. અમને શરૂઆતમાં એવું લાગતું હતું કે ઘણા લોકોને દૂર પડે એમના માટે વિચાર કર્યો તો અમે પણ એમના માટે રજૂઆત કરી હતી, પરંતુ પાછળથી જ્યારે અમને લાગ્યું કે આ કોઈ નવા જિલ્લા માટેનો આક્રોશ નથી, પણ વ્યક્તિગત એમના રાજકીય ખીચડી પકાવવા માટેના એક ગુજરાતના મોટા કદના નેતાઓનો વ્યક્તિગત વિરોધ માટે જ આ બધા કાવા દાવા કરી રહ્યા છે એ માન.
આમ તો ધાનેરામાં વાવ થરાદ જિલ્લાને લઈને આક્રોશ હતો, પણ આજે વિશાળ બાઇક રેલી દ્વારા વાવ થરાદ જિલ્લાની જ માંગ કરતા ધાનેરા તાલુકાનું રાજકીય ગણિત બદલાઈ ગયું. અનેક ગામડાથી લોકો મોટી સંખ્યામાં બાઇક રેલીમાં જોડાતા પ્રબળ સમર્થન વાવ થરાદ જિલ્લાને આજે ધાનેરામાં મળ્યું.
એમને આવેદનપત્ર દેવાનું કે અમારે થરાદ વાવમાં રહેવાનું હોય, અમને કોઈ વાંધો નથી ખેડૂતોને કા યુવાનોને કા વેપારીઓને.
તાલુકામાં ખૂબ ખુશી છે. અમુક 10% કે 5% જે રાજકીય નેતા છે ને, એ જ એનો વિરોધ કરી રહ્યા છે, બાકી કોઈ જનતા વિરોધ કરતી નથી. વાવ અને થરાદ જિલ્લો બનવાથી અમારે ધાનેરા નજીક છે, 44 કિલોમીટર જ ધાનેરાથી થરાદ થાય છે, તો આવવા જવામાં બીજી રીતે કોઈ પણ અગવડતા પડે એમ નથી.
ઘણા બધા આક્ષેપો સાથે ધાનેરામાં વિરોધ હતો. આજે તમામ આક્ષેપોનો જવાબ જ આગેવાનોએ આપી અને વાવ થરાદ જિલ્લાને સમર્થન આપતા ધાનેરાનું રાજકીય ગણિત જ ગણતરીમાં બદલાઈ ગયું. લોકોએ જ કહ્યું કે અમારા નેતા નરેન્દ્ર મોદી, અમારો વિકાસ વાવ થરાદ સાથેનો સૂર વ્યક્ત કરીને વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કે ધાનેરા તાલુકાનો યુવાન હવે જાગી ગયો છે. ધાનેરા તાલુકાનો વિકાસ ક્યાં થવાનો છે એ આજના યુવાનને ખબર છે. માત્ર રાજકીય જે પોકળ છેલ્લા 13 વર્ષથી જે શાસનો કરે છે, એ શાસન વતુ ધાનેરા તાલુકાને એ કંઈ નથી આપી શક્યા, માટે એ બીજા ઉપર ઠીકરા ફોડવાનું કામ કરી રહ્યા છે.
આજ રોજ થાવર હેલીપેડ ખાતે વાવ થરાદ જિલ્લાના જન સમર્થનમાં વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને થાવલથી મામલતદાર કચેરી સુધી પહોંચી અને આવેદનપત્ર આપવામાં આવશે.
બીજી તરફ ભાજપ હંમેશા હર સુખ દુઃખમાં સાથે જ જોવા મળી રહ્યું છે. લોકોએ કહ્યું કે પૂરમાં કોણ આવ્યું હતું મદદે? લંપી વાયરસમાં પણ કોણ હતું સાથે? કોરોના કાળમાં સરકાર સાથે હતી, તો અમે સરકારના નિર્ણયનો વિરોધ કેમ કરીએ? અમને લાગે છે કે સરકારે ધાનેરા માટે જે નિર્ણય કર્યો છે અમારા સારા માટે જ હશે, એટલે અમે વાવ થરાદનું સમર્થન કરીએ છીએ. અમે વાવ થરાદને સંપૂર્ણ સાથે છીએ.
શ્રીરામ. જ્યારે બનાસકાંઠામાંથી વિભાજનની વાત આવી, થરાદ તાલુકાની વાવ થરાદ જિલ્લો જ્યારે નવો બન્યો ત્યારે લોકો જો વિરોધની વાત કરતા હોય તો ધાનેરાથી થરાદ માત્ર 40 મિનિટનો રસ્તો છે. જ્યારે આપણે પાલનપુર જવાનું થાય તો પહોંચતા ત્યાં બી 1.5 કલાક થાય છે અને જો એરોમાં ટ્રાફિક હોય તો આપણે 3 કલાકમાં બી ત્યાં પાલનપુર પહોંચી નથી શકતા. જ્યારે થરાદ જઈએ તો 3 કલાકમાં આપણે કામ પૂરું કરી અને ધાનેરા આવી શકીએ. જ્યારે લોકો વિરોધની વાત કરે, જ્યારે જ્યારે ગરીબ લોકોને, ખેડૂતોને જ્યારે જ્યારે જરૂર પડી, 2017ના પૂરની વાત હોય ત્યારે ત્યારે જે જે લોકોએ કામ કર્યા છે જે બધી જનતા જાણે છે. જ્યારે લંપીની વાત હોય, બીજા જિલ્લાઓમાં જ્યારે લંપીની પશુપાલન મરતા હતા ત્યારે અહીંયા બનાસકાંઠામાં સૌથી પ્રથમ ગુજરાતની વાત કરીએ તો પહેલાં વેક્સિન થયું હતું. આ લોકો એમના માટે કહે છે, બાકી લોકોના માટે ક્યારે કોઈ વાત કરતું નથી. આજે અગર લોકોની વાત કરતા હોત તો 2 વર્ષથી ગાંધીનગર પાણી માટે એક બી વાર રજૂઆત કરી હોત, વિધાનસભામાં બી રજૂઆત કરી હોત, એવી કોઈ રજૂઆત કરેલ નથી. એટલે આ કોઈ જિલ્લાની વાત નથી, ખુદના સ્વાર્થ માટેની છે. અગર લોકો માટે વાત કરે તો ઓલ the best Vav Tharad જિલ્લો છે અને 90% લોકો વાવ થરાદ જવા માટે તૈયાર છે. ભારત માતા કી જય.
વિશાળ બાઇક રેલીમાં મોટી રેલી જ બતાવી રહ્યું છે કે ધાનેરા તાલુકામાં જનતા કોની સાથે છે. પણ હજુ રાજકારણમાં ગરમાવો યથાવત હોવાથી આવા અનેક આંદોલનમાં અનેક વળાંક સામે આવે તો પણ નવાઈ નહીં.